હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારતમાં વિડીયો 41મો અને કડવું 43મું પૂરું છું. કડવું વિડીયો થાય છે 42મો શરૂ અને કડવું 44મું. તો હાલો આપણે મહાભારત શરૂ કરીએ. આગલા વિડીયામાં દ્રોણ ગુરુ રોયા અને દ્રોણ ગુરુને મરવા બરાબર થઈ ગયું અને આ કુપાત્રને વિદ્યા આપી ન અપાય આવી રીતનો અફસોસ કરે છે. 42મા વિડીયામાં સાંભળીએ. જઈ પડું તે સાગર માય રે, હવે હું તો શું કરું રે? દ્રોણ ગુરુએ કલ્પાંત માંડ્યું, દુષ્ટોને દીધી વિદ્યાજી, સભામાં લાવી બનાવ્યો, કરાવી જગ નિંદાય રે. મેં જાણ્યું મારા સારા નીવડશે, વિદ્યા ભણાવેલા પ્રાણીજી. છેવટે મહેનત છૂટી રે પડી, સઘળું થયું છે ધૂળ ધાણી રે. બધું મારું ધૂળ ધાણી થયું એમ કે દ્રોણ ગુરુ. સુકનમાં તો પૂરું ભાસે, પણ તે તો મિથ્યાયજી. તેવા મુંજને કૌરવ ભાષા, તેણે શું ફળ થાય રે? ઝાંઝવાના જળ દૂરથી દેખી, તૃષાવંત જન જાય જી. તેવી તૃષા કદી ન સીપે, તેવી ગતિ મારી થાય રે. ઝાંઝવાડનું જળ જોઈ ન્યા પાસે જાય, ત્યાં કાંઈ ઝાંઝવાડનું જળ હોય નહીં, તરસ કાંઈ સીપે નહીં, એવી મારી હાલત થઈ. દ્રોણ ગુરુ કહે છે. ખોટું નાણું સળકે જાજુ, તેથી લાગે છે મોહજી. ભર બજારે વટાવવાથી નીપજે મોટો દ્રોહજી. ભંગેડી ઠરાવ્યો ભરી સભામાં. દ્રોણ ગુરુ કહે કે મને ભંગેડી ઠરાવ્યો, ભાંગ પીધેલો એટલે ભંગેડી. ભંગેડી ઠરાવ્યો ભરી સભામાં, પાડું મારી કાયજી. એને દુઃખ વધારે લાગ્યું કે ભાંગ પીને બેઠો છે એમ કીધું. ગુરુ ભાંગ પી ગયા. પાડું મારી કાયજી, એવું જોઈને ઉદાસ પામ્યા વિદુર ભીષ્મ પિતાય રે. દુઃખ ગુરુનું દેખીને અર્જુન નેત્રમાં લાવ્યો નીરજી. હવે અર્જુનને દયા આવશે. મારા ગુરુની લજા થાય તે છે, સાંભળો ધર્મ વીર. એ ગુરુની હું ભણ્યો વિદ્યા, દુઃખ વેળા મારે જાવું જી. દુઃખ આટું ઊભો થાય છે અર્જુનજી, એનું દુઃખ જોઈ કે હું એની વિદ્યા કેમ ભણ્યા હતા અર્જુનજી ખબર છે? ખોળામાં મોજડી રાખીને આની આગલા વિદ્યામાં ગયું.
કે કૌરવોની હોય એની ખોળામાં મોજડી હાંસવતા હાંસવતા ગુરુ ખીજાઈને રાડ નાખે ને એ અર્જુનજી મગજમાં લઈ લે, ઘેર જઈને લખી લે ને એને પાકો કરી લે એ મંત્રને. આવી રીતનું અર્જુનજી ભણ્યા છે, બહાર બેહીને બીજે માળે ભણાવતા હતા ગુરુ, નીચે બેહીને ભણ્યા છે મોજડી હાંસવીને. તોય અર્જુનજી કહે છે કે મારા ગુરુ રોવે છે ને દુઃખ થાય છે, તો હું એના દુઃખ જોઈને જાઉં છું. ધર્મરાજાની આજ્ઞા માગે છે કે મને મોકલો, હું પરીક્ષા આપું. ગુરુએ ભણ્યો, હું એની વિદ્યા ભણ્યો છું એમ કહે. વડ વિંધવા મને આજ્ઞા દો તો સભામાં ઊભો થાવું. ભીમ કહે એ મુશ્કેલ કામ છે, કહો તો દૈવત દાખું. પાંદડા વીંધવાની પંચાત નહીં, બધો વડ ઉખાડી નાખું. ભીમનું આવું જ કામ હોય હો, કે પાંદડા વીંધવાની કોઈ ઉપાધિ નહીં, કે મને આજ્ઞા આપો ધર્મરાજન કે હું આખો આખો આ તો એ કે કામ બહુ અઘરું છે, એ કે તારે એ નથી કરવું, પણ મને આજ્ઞા આપો ને તો આગે આખો વડને ઉખેડીને કાઢી નાખું. કે પાંદડા વીંધવાની માથાકૂટ જ નહીં. તો ધર્મ કહે બેસો ને વીરા, ગુણ ગોવિંદના ગાવો. અર્જુન વીરા કુળના હીરા, ઉઠો તમે ઊભા થાઓ. ધર્મરાજા કે અર્જુન વીરા કુળના હીરા, ઉઠો ઊભા થાઓ. આવું માન દઈ અને ધર્મરાજા અર્જુનજીને આજ્ઞા આપે છે. પાપના કામમાં પાસા પાડવું, ધર્મમાં આગળ વધવું. ધર્મરાજા કે પાપના કામમાં પાછળ રહેવાનું, ધર્મના કામમાં આગળ જવાનું. આ ધર્મનું કામ છે. દ્રોણ ગુરુને બહુ દુઃખ થયું છે, મરવા બરોબર થયું છે, જીવતા મરા જેવું થયું છે, એટલે કે ધર્મના કામમાં આગળ રહેવું, આ ધર્મ છે એક. ઊભા એક કરતા બ્રાહ્મણ ઉગરે, તેથી કબૂલ હું થાવ. ધર્મરાજા કે કાંઈક કરતા પણ બ્રાહ્મણ ઉગરી જાય એટલે હું કબૂલ થાઉં છું. અર્જુનજીને કહે છે, વર્ણ કબૂલ થાવ વીરલા, જો બ્રાહ્મણનું દુઃખ. વ્યાસ વલ્લભ વાણી વદે થઈ આજ્ઞા સત્ય મુખ. સત્યવાદીને મુખેથી આજ્ઞા નીકળી છે કે જાઓ વીરા. 44મું કડવું અને 42મો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. તો હાલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમને ગમે તો બીજાને મોકલજો. આ વીડિયો થોડોક નાનો થાય. તો હાલો આની પછીનો જે વીડિયો આવે 45મું કડવું અને અર્જુનજીને આજ્ઞા આપે છે ધર્મરાજા, એ હવે પછી આવશે, પડવેધનની આજ્ઞા આપે છે. તો હાલો આવજો બધાએ.